DNTV, a leading local news channel of Vadodara.
આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણીને લઈને શહેરના ઈદગાહ મેદાન ખાતે પરંપરા મુજબ સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. છેલ્લા એક માસથી મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમઝાન માસમાં શ્રદ્ધાપૂર્વક રોઝા રાખવામાં આવ્યા હતા. રમઝાન માસના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકો પણ એકથી વધુ આકરા રોઝા રાખીને ઇબાદત કરી હતી. છેલ્લા એક માસથી ચાલી રહેલા પવિત્ર રમઝાન માસના અંતિમ દિવસે, એટલે કે મોડી રાતથી ઈદની ઉજવણી શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારમાં શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ બિરાદરો રમઝાન ઈદથી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, ત્યારે મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. રમઝાન ઈદની ઉજવણીને લઈને શહેરના મુસ્લિમ વિસ્તારમાં મોડી રાત્રે ચહલ પહલ શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારી દેવામાં આવી હતી. ત્યારે રમઝાન ઈદથી શરૂ થતા નવા વર્ષને પગલે પરંપરા મુજબ ઈદગાહ મેદાન ખાતે સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, પૂર્વ વિપક્ષી નેતા અને ચૂંટણી સંયોજક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક સાથે નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ ઉપરાંત વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી મસ્જિદોમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવી હતી. તો શહેરના કેટલાક વિસ્તારોમાં સામૂહિક ઈદ મુબારકબાદી શુભેચ્છા પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મુસ્લિમ વિસ્તારમાં ડીજે સિસ્ટમ ગોઠવવામાં આવી હતી, તો કેટલાક વિસ્તારોમાં ઈદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ અપાર ઉત્સાહ સાથે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી હતી.
હું વડોદરા શહેર ખતીબ આજે ઈદગાહમાં ઈદની જે વિશેષ નમાઝ અદા કરવામાં આવી અને ઈદની નમાઝ ખુશાલી વ્યક્ત જે અલ્લાહ તાલાનો એહસાન તે કે નમાઝ અદા થઈ. સાથે સાથે વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમુદાયને હું ઈદ મુબારક પાઠવું છું. વડોદરા શહેર આપણી સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આપણું વડોદરા શહેર અમન, શાંતિ અને સુખાકારીની પ્રગતિએ રહે. આપણો ખાસ ગુજરાત અને વિશેષ આપણું હિન્દુસ્તાન, આપણું ભારત એ વિકાસની ગતિમાં અધિક ઉત્તરોત્તર અધિક અધિક ફેલાવો થાય અને વડોદરા, આપણો હિન્દુસ્તાન દુનિયામાં ચાર ચાંદ લગાવી આપે એવી દુઆ કરી છે અલ્લાહ તાલાને. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાય તરફથી મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું કે જે મારો અવાજ તમારી સાથે પહોંચાડે છે, એના માટે હું સમગ્ર લોકોને ઈદ મુબારક પાઠવું છું.
પવિત્ર રમઝાન માસ ખૂબ સૌએ ભક્તિ કરી, શ્રદ્ધાથી 30 દિવસ સુધી રોજા રાખીને આજે ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌએ ભક્તિ કરી શ્રદ્ધા સાથે આજે ઈદની જ્યારે અહીંયા ઇબાદત ખાતે સૌ લોકો એકત્રિત થઈને ત્યારે અહીંયા અમે એમને ઈદ પર્વની શુભેચ્છા પાઠવવા માટે અહીંયા એમને મળવા માટે અહીંયા આવ્યા છે.
બાબુ, શું કહેશો, આજના દિવસે શું મેસેજ ખાસ?
વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, આપણા દેશના વડાઓ દ્વારા પણ જે ભાવના કહેવામાં આવી છે કે વસુધૈવ કુટુંબકમ, ભાઈચારાની ભાવના, એ તમામ લોકોએ સાથે મળીને એકસાથે અને આપણી દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ દિશામાં આગળ વધવું જોઈએ.
પહેલાં તો હું સૌ પ્રથમ સમગ્રને દિલથી ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે આજે વડોદરા શહેર ખાતે ઈદગાહ મેદાનમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી અને અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે હર હંમેશ અમારો ભારત દેશ અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી અને અમારા દેશમાં અમન, ચેન અને સુખ અને શાંતિ જળવાઈ રહે. સાથે સાથે આગામી પણ જો તહેવારો આવી રહ્યા છે, એવી જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કોમી એકતાનો માહોલ, એવી રીતે બધા હળીમળીના તહેવારો ઉજવીએ અને હું સૌ આપને ફરીથી એક વખત સૌને દિલથી ઈદ મુબારક પાઠવું છું.